અસત્ય ઉપર સત્યનો વિજય એટલે વિજયાદશમી દશેરા પર્વની ડભોઈ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ડભોઈ તેમજ તિલકવાડાના રાજપૂત સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે જય ભવાનીના નાસ સાથે ડભોઈના ઐતિહાસિક હીરાભાગોળમાં ભવાનીના મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા શોભાયાત્રા બાદ

ચુલી અનિષ્ઠ તત્વો નો નાશ કરવા માટેનો દિવસ ક્ષત્રિય અને આપ જોઈ શકો છો કે દરભાવતી નગરીમાં આજે ક્ષત્રિયોની શોભાયાત્રા નીકળી છે બેન દીકરીઓ તલવાર ને બાજી કરીને પ્રદર્શન કરી રહ્યા છે જે એક વખતનો ઇતિહાસ હતો એ ઇતિહાસનું પુનરાવર્તન કરવામાં આવી રહ્યું છે હું આ તમામ ક્ષત્રિય સમાજને અભિનંદન શુભેચ્છા આપણી આપું છું કે આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને સાચવી રાખવાનું એ લોકો કામ કરે છે એમનું કામ જ ક્ષત્રિયોનું શસ્ત્રો ચલાવવાનું છે ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ તરીકે ક્ષત્રિયો ઓળખાય છે અને આજના જમાનામાં પણ આની ખૂબ જ જરૂર છે ત્યારે સત્રીઓ પોતાના ધર્મનું આચરણ કરે અને ધર્મ પ્રમાણે વર્તે એ જ આજના સમયની માંગ પ્રમાણે એ લોકો આજે જ્યારે શોભાયાત્રા કાઢી છે બેન દીકરીઓ તલવારબાજી કરી છે એટલે એમને અભિનંદન શુભેચ્છા અને ક્ષત્રિય સમાજ જોડે પરશુરામના ના વંશજ તરીકે હું જોડાયેલો છું અને કાયમ માટે જોડાયેલો